પટ્ટા. તો મિત્રો, ફરી એકવાર તમારું મારા નવા વિડીયોમાં સ્વાગત છે. આજે હું વિડીયો તમને બતાવીશ આપના મોટા ગુંદાની ગામની અંદર ગૌશાળામાં જે આપને ગૌશાળાની મોઢા આગળ જે ગેટ છે ને, ને ગૌશાળાની આગળ જે આ ગેટ છે ને, એ ગેટ માથેનો આખો ઉપર છે ને નીચે ઉતારવાનો છે, રિનોવેશન કરવાનું છે. એ આ છતની હારવાર ઊંચો લેવાનો છે. તે માટે હાઇડ્રોથી જો હાઇડ્રો અહીં પડ્યો છે, હાઇડ્રોથી આ ઉતારવાનો છે. તો વિડીયોમાં તમે બન્યા રહેજો. ને આ વર્ષો પહેલાં જો આ પાડલિયા ગોવિંદ જીરાજ તરફથી આ ગેટ બંધાવી આપેલ હતો, અમારા નાના બાપા છે આ, એ ગેટ બંધાવી આપેલ હતો. એ ગેટ આપણે હે ને રિનોવેશન કરીને ઊંચો લેવાનો હે. આશુભાઈ વિરોજ આજ તક જો આ ગેટનું કામ હાલે છે. એટલે આપને સતાભાઈ ઉપર ચડી ગયા હે. આપને કાલે હાઇડ્રોનું નક્કી કર્યું હતું ને કેન્સલ થયું હતું. આજે આપને જો આ મોટે ક્રેનથી ઉતારવાના હે, એટલે હે ને કોઈ જાતનો રિસ્ક ના રહે, સમજ્યા?
કઈ જાળવાનું નથી.
અત્યારે બૂમ ફેરવે છે, અત્યારે ઓપરેટિંગમાં બાજી ચડી ગયા હે. આપણે જો આ સામે દેખાય છે ને એ ગેટ ઉતારવાનો હે. હવે તો બાકી કુદરતના હાથમાં હાજુ ઉતરે કે હવે ભાંગતૂટ થાય, જોકે એવું લાગતું નથી ભાંગતૂટ થાય એવું. પછી તો જ્યાં કાનો વચમાં બેઠો બેઠો જી બાંસુરી વગાડતો વગાડતો જી કરે એ કબૂલ મંજૂર. આવ્યા નતા એટલે જામ પર પટ્ટા લેવા ગયા હતા. જો આ બુલેરો ભરાઈને પટ્ટા આવી ગયા હે. પછી પછી ટનના બે હુક આવી ગયા. તો પછી.